જય ભોળાનાથ, જય પાર્વતી માતા. ખૂબ જ સુંદર ભજન ભોળાનાથ અને પાર્વતીજીનું ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય ભોળાનાથ. પાર્વતી પરણીને ઘેર આવ્યા, પાર્વતીજી પરણીને ઘેર આવ્યા. આવ્યા કૈલાસની મોજાળ, પાર્વતી પરણીને ઘેર આવ્યા. સર્વ દેવો દર્શને આવ્યા કે સર્વ દેવો દર્શનીએ આવ્યા. પાર્વતીના ઘણા કર્યા સન્માન, પાર્વતી પરણીને ઘેર આવ્યા. પાર્વતીજી પરણીને ઘેર આવ્યા. પાર્વતીએ ભોજનિયા રે બનાવ્યા, સર્વ દેવોને રે જમાડ્યા. પાર્વતી પરણીને ઘેર આવ્યા. પાર્વતી પરણીને ઘેર આવ્યા. સર્વ દેવો વિદાયુ માંગે, પાર્વતી ઘણા દીધા આશીર્વાદ. પાર્વતીજી પરણીને ઘેર આવ્યા. ભોળાનાથ ઊભા ઊભા જુએ, ભોળાનાથ પાર્વતીને કે છે, તમે દરિયે પાણી ભરવા જાઓ. પાર્વતી પરણીને ઘેર આવ્યા. પાર્વતીએ બેડલા લીધા હાથ, પાર્વતી પાણી ભરવા હાલ્યા. પાર્વતી પરણીને ઘેર આવ્યા. પાર્વતીએ ઘડુલો જળમાં બોળ્યો, એમાં ખડખડ અવાજ આવ્યો. પાર્વતી પરણીને ઘેર આવ્યા. ત્યાં તો દરિયો બારે આવ્યો, દરિયે પાર્વતીને જોયા. પાર્વતી પરણીને ઘેર આવ્યા. તમે કેમ દરિયે પાણી આવ્યા? શિવજીને કૈલાસે માનસરોવર, તમને કેમ દરિયે પાણી ભરવા મેલ્યા? પાર્વતી પરણીને ઘેરે આવ્યા. શિવજીની જટામાં ગંગા બિરાજે, તમે કેમ દરિયે પાણી આવ્યા? પાર્વતી પરણીને ઘેર આવ્યા. પાર્વતી કાંઈ રે ના બોલ્યા, પાર્વતી બેડા ભરીને ઘેર આવ્યા. પાર્વતી પરણીને ઘેર આવ્યા. પાર્વતીએ બેડલા હેઠા ઉતાર્યા, પાર્વતી વાહો વળીને ઊભા. પાર્વતી પરણીને ઘેર આવ્યા. શિવજી પાર્વતીને બોલાવે, તમે કેમ વાહો વળીને ઊભા? પાર્વતી પરણીને ઘેર આવ્યા.
અમને દરિયે મેણા બોલ્યા. શિવજીની જટામાં ગંગા બિરાજે, તમે કેમ દરિયે પાણી ભરવા આવ્યા? પાર્વતી પરણીને ઘેર આવ્યા. ત્યાં તો શિવજી ક્રોધે ભરાણા, આવ્યા દરિયા દેવની પાસે. પાર્વતી પરણીને ઘેર આવ્યા. ભોળાનાથે દરિયાને સાદ પાડ્યો, તું કેમ પાર્વતીને મેણા બોલ્યો? તારા પાણીડા ખારા થશે. પાર્વતી પરણીને ઘેર આવ્યા. ત્યાં તો દરિયે હાથ જોડ્યા, અમને એવા શ્રાપનો દેજો કે મારા પાણીડા કોણ પીશે? પાર્વતી પરણીને ઘેર આવ્યા. સર્વ માનવી જાતરાએ આવે, ઈ તો ખારા પાણી કેમ પીશે? પાર્વતી પરણીને ઘેર આવ્યા. દરિયે કાંઠે જે વીરડો ગાળશે, દરિયે કાંઠે જે વીરડો ગાળે, એમાં પાણી મીઠા હશે. પાર્વતી પરણીને ઘેર આવ્યા. જે કોઈ શિવની લીલા ગાશે, એનો કૈલાસમાં વાસ થશે. પાર્વતી પરણીને ઘેર આવ્યા. પાર્વતી પરણીને ઘેર આવ્યા.